WhatsApp auto download feature કેમ બંધ રાખવું જોઈએ? મિત્રો, આપણને એવું લાગતું હોય છે ને, WhatsApp માં કોઈ ફોટો આવે, કોઈ વીડિયો આવે તો આપોઆપ ડાઉનલોડ થઈ જાય, એ એક ફીચર છે. એ જ સુવિધા આજે હેકર માટે તમારા મોબાઈલમાં પ્રવેશ મેળવવા માટેનું બારણું છે. નમસ્કાર મિત્રો, WhatsApp પર આવેલા ફોટા, વીડિયો આપોઆપ ડાઉનલોડ થઈ જાય છે, પણ એ જ આપોઆપ તમારો મોબાઈલ હેક કરી શકે છે. આજકાલ WhatsApp groups, online classes, family chat, office group બધાની અંદર દરરોજ હજારો ફોટા, વિડીયોઝ અને ડોક્યુમેન્ટ્સ આવે છે, પણ એ બધું આપોઆપ તમારા ફોનમાં ડાઉનલોડ થાય છે અને ઘણીવાર એમાં મેલવેર પણ છુપાયેલો હોય છે. auto download Hackers માટે કેમ લેબોરેટરી બની ગયું છે? મિત્રો, તમે જે ફોટો કે વીડિયો જોયા પણ નથી એ પહેલાં જ તમારા મોબાઈલમાં સેવ થઈ જાય છે. હેકર્સ ડોટ એપીકે કે ડોટ ઝીપ ફોર્મેટમાં ડેન્જરસ ફાઇલ્સ મોકલે છે, જે auto download થાય છે. કેટલીક વાર તો ડોટ એમપી ફોર વીડિયો ફાઇલ્સમાં બગ કે મેલવેરને છુપાયેલા હોય છે, જેને તમારામાં ગેલેરીના એક્સેસ મળી જાય છે. Mobiles, camera, contact list, gallery, microphone permission hackers સુધી પહોંચી શકે છે. હેકર્સ એવા WhatsApp ગ્રુપ્સમાં નકલી ફોટો, ડોક્યુમેન્ટ મોકલે છે કે જે તમારા WhatsApp ને ફટાફટ સ્લો, હેંગ કે હેક થઈ શકે. જો તમારા WhatsApp ની અંદર auto download feature ચાલુ છે તો કયા કયા પ્રકારના જોખમો થઈ શકે છે? જો આપના WhatsApp ની અંદર auto download feature on છે તો તમારી સાથે શું બની શકે? તમારા મોબાઈલની મેમરી ફૂલ થઈ શકે, મેલવેર અથવા તો સ્પાય એપ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ શકે, ફોન સ્લો થઈ જાય, લેગ થવા લાગે, WhatsApp દ્વારા ગેલેરીના ખાનગી ફોટા હેક થઈ શકે, બેન્કિંગ એપ્સ પણ હેક થવાના ચાન્સ વધી જાય છે. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. WhatsApp ને ઓપન કરો, સેટિંગ્સમાં જઈ સ્ટોરેજ એન્ડ ડેટા પર જાઓ કે જેની અંદર તમને જોવા મળશે મીડિયા auto download. એ તમારે વેન યુઝિંગ મોબાઈલ ડેટામાં બધા જ વિકલ્પોને અનચેક કરવાના છે. વેન કનેક્ટેડ ઓન વાઈફાઈ એમની અંદર પણ બધાને અનચેક કરવાના છે અને વેન રોમિંગની અંદર પણ તમારે બધાને અનચેક કરવાના છે. કોઈ ડોક્યુમેન્ટ્સ, ઓડિયો, વીડિયો, ફોટોસ બધું જ auto download પરથી રિમૂવ કરવાનું છે. હવે ફક્ત તમે જે ફાઇલ્સ, ફોટોસ, વિડીયોઝ ઉપર ટેપ કરશો એ જ તમારા ફોનમાં ડાઉનલોડ થશે, એટલે કે હેકર્સના ઓટો ટ્રેપથી બચી શકો છો. ભારતના નવા કાયદા શું કહે છે? બીએનએસની section sixty nine and three one six by two હેઠળ WhatsApp મારફતે હાનિકારક સોફ્ટવેર મોકલવો કે મોબાઈલ હેક કરવાનો પ્રયાસ કરવો એ ગુનો છે, કે જેની હેઠળ ત્રણથી પાંચ વર્ષ સુધીની જેલ અને દંડ પણ થઈ શકે છે. બીએનએસએસની હેઠળ WhatsApp group logs, file metadata, device access, આઈપીનો trial કાયદેસર રીતે સંભાળી શકાય છે. ભારતીય સાક્ષ્ય અધિનિયમ ઓટો ડાઉનલોડ થતી ફાઇલ્સ અને એક્ટિવિટી લોગ્સ હવે કોર્ટમાં પુરાવા તરીકે માન્ય છે. Final message from Cyber Mitra: WhatsApp એ માત્ર સંવાદ માટે છે, સર્વેલન્સ માટે નથી. જ્યાં પરમિશન આપશો ત્યાં હેકર તરત જ ઘૂસી જાય છે, એટલે કે પરમિશન્સને કેન્સલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.